હવે જય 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 દ્વારકાધીશ. દ્વારકાની અંદર હજારોની સંખ્યામાં કૃષ્ણ ભક્તો આવે છે. કાળિયા ઠાકર રાજા ધીરાજનો જે દરબાર છે ત્યાં કંઈ ને કંઈ સેવાનો લાભ હંમેશા કૃષ્ણ ભક્તો આવતા યાત્રિકોને પ્રસાદ વિતરણ કરવાનું કરે છે. આપણી સાથે એક અમદાવાદનું ગ્રુપ છે જેમનું નામ છે “મદદ તમારી સેવા અમારી”. અને ખાસ આ જે ગ્રુપ છે દર વર્ષમાં બે વખત દ્વારકા આવે છે, જે દ્વારકાધીશના પરમ ભક્તોનો એક ગ્રુપ છે અને આવનાર યાત્રિકો માટે કંઈ ને કંઈ પ્રસાદનું આયોજન કરતા હોય છે. તો આપણી સાથે એ ગ્રુપના હાર્દિકભાઈ છે. હાર્દિકભાઈ, જે ખાસ આ આજના દિવસે આજે લાવો દર વર્ષમાં બે વખત થાય છે, શું ફિલિંગ, શું આપનો વાત?
અમે દ્વારકા આવીએ એટલે અમારે પહેલાં તો એક નક્કી કરીએ ત્યારે અમે કંઈ કંઈ જ વિચારતા નથી કે દ્વારકાનું નામ પડે એટલે અમારે સેવા ગમે તે આગળ પાછળ થાય માણસ, કોઈ કેન્સલ કોઈ જ નહીં, બાકી સેવા તો કરવાની દ્વારકામાં કરવાની ને કરવાની ને કરવાની જ. અમારા મેઇન બીજા અમારા પ્ર- તેજસભાઈ શાહ.
તેજસભાઈ, શું કહેશો, કેવી ફિલિંગ આપને?
ફિલિંગ એવી છે કે ભાઈ એનું નામથી જ એક ચમત્કાર છે કે ભાઈ ગમે ત્યારે અમે ભર વરસાદમાં આવીએ કે ગમે તેવી ગરમીમાં આવીએ, પણ અહીંયા આગળ કંઈ આવીને આ ભૂમિ પર ચમત્કાર જ થતો હોય છે કે કોઈ રીતે અમે હેરાન નથી થતા. ગમે ત્યારે ખીચડીનો પ્રસાદ હોય, છાશનો પ્રસાદ હોય, સરસ રીતે પાર પડે છે. અને માણસો અમને કાલે ફોન કર્યો હતો કે ભાઈ માણસ નથી, તમે કેવી રીતે કરશો, પણ આજે ઓટોમેટિકલી માણસ બી આવી ગયા અને થઈ ગયું. એટલે સરસ છે અમારું એક, અમે આંખ બંધ કરીને બી એવું વિચારીએ કે કાલ દ્વારકા જવું છે, ખિસ્સામાં પૈસો નથી, પણ અહીંયા આવીને અમારું કામ થઈ જાય છે.
તો ખાસ જે “મદદ તમારી સેવા અમારી” ગ્રુપ દ્વારા દ્વારકાની અંદર આવતા કૃષ્ણ ભક્તોને જે પ્રસાદનું વિતરણ ખીચડી અને છાશનું દરસ વર્ષમાં બે વખત કરવામાં આવે છે. dwarka today ઓમ દવાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.